તું ભૂલ. કોનો ખર્ચો છે મેગીનો?
આપણો એટલે તમારો, આપણો થોડો.
કોનો આપણો? હા, એમ આપણો આણંદ લેર.
લેર લેર.
તમારે તો બહુ મોજ છે, તમારે મોજ છે તો કોઈ મોજ નહીં હોય.
હા, અમારે મોજ જ હોય ને, અમારે બીજું
બસ
અરે સેલ બે બાટલા.
લાવો, હાલો, બસ બસ બસ, બહુ બહુ પાણી નાખશું ને તો પછી ઓલે સમસો આવી ગયો. હેલો કે ફેમિલી, કેમ છો ફેમિલી? મજા મજા આવી છે ફેમિલી? તો બધાને ગુડ આફ્ટરનૂન અને તમારું ફરી એક નવા વ્લોગમાં હાર્દિક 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 સ્વાગત છે. તો આજે પાછા ફરીવાર આપણે આવી ગયા હતા વાડીએ, બાજરીવાળી વાડીએ. તો તમે જોયો છો દર વખતની વાડીએ. તો આજે છે અમારે અને મારા ફ્રેન્ડને, અમારો ગ્રુપ જે છે અમારે જે જાજીતર વ્લોગમાં આવે છે, અમારો મેગી ચેલેન્જનો. તો અમે આવી ગયા છે બપોરના 2-2:30 વાગે મેગી ચેલેન્જ કરવા માટે તડકાના. તો જો અમારે આમીન, આમીન તું કેમ બેહી ગયો? તું કેમ બેહી ગયો? હા, તું તપેલ થવા ગયો છે એટલે. તો અમે ગાડી લઈને આવ્યા છીએ, ગાડી મૂકી દીધી અહીંયા ને ટોપી મૂકી દીધી. બારી ભાઈ ઉતારશે. કેમ બારી ભાઈ હુઈ ગયા તમે?
બસ આનંદ. અમારે શું લેર હોય, લેર લેર.
કે આણંદ લેર. તમારે તો બહુ મોજ છે, તમારે મોજ છે તો કોઈ મોજ નહીં હોય.
હા, અમારે મોજ જ હોય ને, અમારે બીજું શું હોય? આ આનંદ ને.
બધા આમાં શું કે હોરે પોર બધી પોર આમ મોજ એમ ને, અઢારે પોર એમ, અઢારે પોર મોજ છે બારી ભાઈ ને.
હા, અઢારે પોર.
જો આ બે ગયો લેરિયા લેરિયા છે એમ.
લેરિયા લેરિયા.
તો મેગી નો ચેલેન્જ છે તો મેગી લેવા છે. કોનો ખર્ચો છે મેગીનો?
આપણો એટલે તમારો, આપણો થોડો.
કોનો આપણો? હા, એમ આપણો નહીં. જો અમારે આપતા બે ગયા છે સુલે, જે રસોઈ શીખવાડી દીધી છે અને હાલો મંડાઈ જાવ. કેમ કરો? પાણી ક્યાં છે? પણ પાણી લઈ જા,
પાણી જ લેવા અમી.
ઊભો કર્યો.
પાણી પીવાનું છે ને. પણ
ના ના,
અહીંયા ભર્યો છે. ના, બાટલો લાવ્યા છે ને ટાટો, ગમે બાટલો લઈ લઈને એક એમાં પછી એક પીવાનું રહેવા દેજો. કાટીએ બાટલો ટીંગાડતો અમારે આમીન ભાઈ. વાય ભાઈ, બપોરે ખાઈને પણ આજે અમારો મેગી ચેલેન્જ છે. મેગી બનાવીને હું કે ટ્રાય કરવાની છે, બનાવવાની છે, આવડતી નથી કોઈને, પણ આજે ચેલેન્જ લીધેલો હતો અમે, તો અમે ચેલેન્જ લઈ લીધો છે. ને જો મારા બળતણ બળતણ બાકસ ક્યાં છે?
આ
બાકસ ન હોય તો આપણે ઓલા બ્લોગમાં કર્યું હતું એમ કરીએ. આમીન ખબર ને, ઓલા કોથળી ગાડીથી નતો પલકથી શરૂ કર્યો.
કોથળી
ઠેકા પ્લસ થયા.
હા,
એટલે બટાટા ભૂંગળા બનાવ્યા તેથી
બટાટા ભૂંગળા નહીં, એલા ચા પીવા ગયા હતા અમે.
ઈ કયું ઠેકા.
જો તો પાણી નાખી દીધું છે આમાં. તાપ કરશે અમારે આપતા ભાઈ ને બનાવવાનો છે મેગી ને આપતા ભાઈ ને આપણે મેગી ચેલેન્જ લાવ્યા છે. કઈ કંપનીની છે કોને ખબર? જો કેટલી છે? 1 2 3 4 5 6, 6 નો જુડો છે આખો. પાણી પીવા નથી લાવ્યા હોય, બીજું છે પાણી પી લેજે.
મેગી બધું પાણી ન હોય,
થોડુંક તો નાખવાનું હોય ને, થઈ જાય તાપ.
થોડુંક જ હોય.
કાગળ લાવો ને લા.
કાગળ લઈ લેજા.
કાગળ લાવ્યા મેં.
મેં કીધું બોટલ લે.
કાગળ કાશે?
હા, હું તને બધું આપું આગળ, પછી તને દેખાય. જો બારી ભાઈ કઈ અંદરથી લઈ લે.
કાગળ તો નહીં.
ફેમિલી, કાગળ વગર પવન છે એટલે જગતું નથી. જગશે આગળ તમને. જો ટ્રાય કરે છે, અમારે આપતા આવડતી નથી પણ ચેલેન્જ લઈ તો લીધી છે, પણ ચેલેન્જ છે ને બનાવી બહુ ભી પડે છે એવું છે. એક્સેપ્ટ કરે એટલામાં બધી આવી જાય એટલી તપેલીમાં? એટલે મેગી એટલી મેગી આવી જાય એમાં?
હા, અરે બધી રહે તો પેલી.
વધવા નથી દેવાની, તપેલી વધી રહે એનો વાંધો નહીં. તપેલી આપણી નકરી નથી, બારે ભાઈ બીજી વાર આવવા નહીં દે નકર.
તો હવે બેસી રહી આપણે.
શું કામ તો કામ કોણ કરશે તું અહીંયા બે ઘા કરી ઓલો લઈ લે બસ.
થઈ ગઈ ઘા આપે.
એક એને કામ કરીને પણ એક એક પેકેટ વિખાય ને બસ તોડી ને. અમારે આપ તો ટ્રાય કરે છે. આપ તો કેમ થાય આજમાં થઈ જાય આપ કે
તો થઈ ગયું.
પાંદડા નાખી દે, પાંદડા પાંદડા નાખીને એટલે જગશે. બસ આપણે લાકડા ગોતીએ. લાકડા હવે શું જોવા, આમ તો એટલે થઈ રહે લાટ લાટ છે. અહીંયા ઓળાના રીંગણા પીડ્યા બારી ભાઈ. ઓળો કર્યો તો તમે રીંગણા કેમ એમને પડ્યા તો નહોતા હારા, તો પ્લાન બંધ રાખ્યો. આપણે જેવું આપણે એવું ન થયું છે કે મેગીમાં પાછી આપવા જવી પડશે બધી.
આ તોડી નાખો કા? આમ
હું તોડો તો એક ડીશ લઈ લે, પણ એક ડીશમાં નખાય એમ ન નાખવા.
ડીશમાં હું નાખવી?
બધી તોડી તોડી એક ડીશમાં નાખી દે. અમે ડીશ પડી છે ઉપરથી લઈ લે, પછી એમાં નાખી દે. પાણી ઊનું તો થવા દે. તને આવડે મેગી બનાવતો?
હા,
બનાવી તો તું આપતો ઉપર જાય એને બનાવી દે.
તો પેલી
હાલે લઈ જાય.
જા
આ ધવાડો ખાવો પડે.
થઈ જાય એટલે કેમ તાપ થાય એટલે થોડો વિયો જાય. ફેમિલી તમે જો કઈ રીતે મેગી બને અને ન આવડે તો તમે શીખો
આ મૂકી દઉં કે?
મૂકી દે ને.
અમારો બ્લોગ જોઈને. અમને નથી આવડતી, અમે શીખી છે, પણ ચેલેન્જ લીધો છે એટલે ચેલેન્જ એક્સેપ્ટ તો કરવો જ પડશે. ને ગરમી થતી હતી આમાં તે દુકાને તો બપોર હતો, બપોર 2-2:30 વાગ્યા જેવું થઈ ગયું હતું. તો કે હાલો વાડીએ જાય અહીંયા કે પવન આવશે ને એ બાને મેગીનો ચેલેન્જ થઈ જાય, બે કામ થઈ જાય. તાપ થાય છે પણ તાપ કરતા તો વધારે ધોવાડો થાય છે. ધોવાડો ન આવે મોટા ઉપર
આમાં તો ટ્રીક આપી મેગી બનાવવાની.
બતાય કઈ રીતે હોય આમાં મને થોડી ખબર છે, બોલતો જ ખબર.
બનાને કા તરીકા
પછી
240 200.
તું રેવા દે, તને ગુજરાતીમાં ભણાવે ગળે એ બરોબર છે. તારે ઇંગ્લિશ નથી શીખવું, હિન્દી નથી આવડતું તને. તારે ગુજરાતીમાં ખર્ચો કર્યો ને તારી આટલું બરોબર જ છે. તો ફેમિલી અત્યારે તો પાણીનો મોટર શરૂ હતી એટલે પાણી પાવાનું જો ઓલી બાજુ પાણી પાયેલું છે ને લાઇટ વહી ગઈ છે. નહીં પાણી ખૂટી ગયું, પાણી ખૂટી ગયું કે લાઇટ વહી ગઈ કોને ખબર. તો લાઇટ વહી ગઈ, લાઇટ વહી ગઈ તો બેઠા છે એમ ને અમે મેગીનો ચેલેન્જ બનાવી છે હવે અમારે ગ્રુપ સાથે.
લાઈટ વહી ગઈ.
જો તો ચાલો ફેમિલી ફટાફટ અમે મેગીનો ચેલેન્જ એક્સેપ્ટ કરી લઈએ અને બનાવી લઈએ. હવે એક્સેપ્ટ તો કરી જ લીધો છે, તો હવે બનાવવામાં હું બાકી રાખ્યું હવે તો ફટાફટ તૈયારી કરી લઈએ અને ફટાફટ બનાવી લઈને તમને પણ બતાવી કે જો કેવી મેગી બને એમ.
ફેમિલી અમારા અમીનભાઈ બેસી ગયા છે, હવે મેગી બનાવજો. પાણી ગરમ થઈ ગયું. અને અમીનભાઈ કેવો રહ્યો તમારા મેગીનો એક્સેપ્ટ ચેલેન્જ લઈ લીધો એ કેવું લાગે છે તમને?
પેલા એમ લાગ્યું કે બરફ ખાવો પડે, એટલે કાળઝાળ ગરમીમાં બરફ ખવાય, પણ આ તો એ મેગીનો ચેલેન્જ એક્સેપ્ટ કરવો પડ્યો.
તો ભારે પડ્યો.
કાંઈ જાડો આડો તાપ થાય,
તો તાપ જ થાય ને, મેગી કેમ થોડી બનશે.
ગરમ લાગે આ બધું ડો.
હા,
મેગીનો એક્સેપ્ટ ચેલેન્જ ન લેવાય ને આપણે, કે નો દોઢ ડે થયો ને હાથે કરીને.
એના ભૂલ થઈ ગઈ, કાંઈ વાંધો નહીં, આપણે કાં દીના દુકાળ પડ્યા, કાલે બરફ ખાવા લાવો.
બરોબર છે. તો કાલે બરફ ખાવા જવા છે. મેગીનો એક્સેપ્ટ કરી લીધો. મેગી રોજે રોજે એક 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 એક્સેપ્ટ કોક આપે ને એટલે અમે એક્સેપ્ટ કરી લઈએ, અમે મૂકી નહીં પછી. તને આવડે પાછું?
એ કોમેન્ટ નહોતી, કોમેન્ટ હતી જ તને એક
કોમેન્ટ હતી એટલે જ ને બધા ટ્રાય કરી હતી. એક મને એક બે કોમેન્ટ આવી હતી મેગીની, મેં કીધું તો મેગી વાળો આપણે એક્સેપ્ટ કરી લઈને ટ્રાય કરી એવું છે.
આ નાખવાનું છે.
તો મેગી બનાવી છે સાખી, જો કે અમે કોઈ દી બનાવીને ખાધી નથી અને
અહીં પાણી નાખવું તો હું
તે કોઈ જગ્યાથી
ખાતાય નથી આપણે, પણ ટ્રાય કરીએ આજે પહેલી વાર કેવી લાગે છે. મારી ગરમીની મેગી કોઈ કોણ ખાય તો વિચાર કરો તમે, પણ અમે ખાઈ. તારે ખાવાનું છે?
ખાવાની જોઈને બપ્પાએ કીધું ના
<laughs> તાપ લાગે ઘેર ગયો છે,
તાપ લાગેલો. સમસો અમે લાવ્યા નથી એટલા માટે આપણે
હાથેથી ટ્રાય કરશે, દેશી ટેકનિક બસ.
છે.
સમસો આ બતાવે, બધા સમસો લઈ આવો ભાઈ.
દેશી ટેકનિક વાપરવા.
હા બધો સામાન છે. બારી ભાઈ ને બિચારાને હા હું કેવાય હેરાન કરી છે અત્યારે, પણ આપણા ખાસ મિત્ર છે એટલે વાંધો નહીં, ના નથી પાડતા.
શેષ પાણી નાખવું પડશે, શેષ નાખવું પડશે.
પાણી હું કેમ નાખું પછી? કેટલુંક નાખું?
બસ ઘૂંટડો.
નાખો હાલો, થોડું પીવા માટે રહેવા દેજો પછી.
અરે શેષ બે બાટલા.
બાપુ ચમચો
લાવો હાલો, બસ બસ બસ, બહુ બહુ પાણી નાખશું ને તો પછી ઓલે સમસો આવી ગયો. જો તમે હવે મેગી હલાવી. આમીન હવે મસાલો નાખવા મળે છે. આમીન તને આવડે તો છે ને, બહુ મસાલો કોઈ ગરમ તડકાનું નુકસાન કરશે.
પેલા હા તો તાપ લાગે.
તાપ તો લાગે ને, કઈ તાપ વગર થોડી મેગી થઈ કે વાતું કરે તો નો આવડે તો રહેવા દે, ચેલેન્જ આપણે એક્સેપ્ટ નથી કરો, જવા દે, હાલ બંધ રાખો.
ના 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 ના,
હા એમ તો વાંધો નહીં. આમ ચેલેન્જ લીધો છે બારી હવે તમે અહીંયા શું કરો?
એટલે ઉફાળો આવ્યો.
લાઈટ આવી ગઈ?
બળતણ કાઢો, પૂરા બળતણ કાઢ.
ના ના રહેવા દે, બોલ તમે રહેવા દે, રહેવા દે, રહેવા દે. એ ઉપાડ આવે ને તો હા બળી જાય, આપણે કોરી જ ખાવાની છે એટલે. એમાં રસો નો મેગીમાં કઈ શાક નથી કરવાનું, રસો નો રાખવાનો હોય.
એ હેઠો મૂક મને બગડ.
હટો નહીં, આની માથે મેક દે, બસ એની માથે મેક દે. કેટલી છે બધી નહીં નાખતો, એક બે ઘેર લેતા જાવ, રહેવા દે.
એક જ છે. મજાક ને
તો ચાલો ફેમિલી જોવો તમે અમારે આમીન જો કેટલી મહેનત કરે છે બિચારો, એક્સેપ્ટ કરે છે એને કાળા તડકાનો. તો આપણે ટ્રાય કરીએ હવે કેવી બને છે. ઓલો જો ફોન આવી તો ફોનમાં શું કરે?
ઇન્સ્ટાગ્રામ જોવો એટલે
ઇન્સ્ટાગ્રામમાં તારે અહીંયા ક્યાં હો કે ફોલોવર છે તું જોવે છે?
તમારી રીલ જોતો, તમારા કેટલા ફોલોવર વધી જોવું.
તો જો જો વાંધો નહીં, જો વાંધો ના ના વાંધો નહીં, જો જો. તો ફેમિલી ચાલો હવે અમે ફટાફટ બનાવી લઈને ફટાફટ ખાઈ લઈ, ફટાફટ એક્સએમ લઈ લઈને પછી ફટાફટ નીકળી આવે. તો તમે બન્યા રહેજો આપણા બ્લોગમાં. તો ફાઇનલી ફેમિલી મેગી અમારી બનીને તૈયાર થઈ ગઈ છે, રેડી. હવે અમારે જો ભૂરાભાઈ લે છે હવે ઠેલી. ત્યાં અહીંયા કઈ સામાન ન વાળીએ પણ આપણે દેશી જુગાડ વાપર્યું બધું. અહીં લઈ લો ઉતારીને. હાલો ક્યાં અહીંયા ગરમી ગરમી શું છે ને અહીંયા પવન આવે અહીંયા લઈને હિંડોળ ઉપર મૂકી દે, હિંડોળા ઉપર
હું.
એને ગરમ લાગશે.
હાલ છે ઠરી જાય હમણાં આગળ પવન આવશે. તો ફેમિલી અમારો ચેલેન્જ ફાઇનલ એક્સેપ્ટ થઈ ગયો ને હવે આપણે ખાવાની છે મેગી અને પછી આપણે નીકળવાનું છે ફટાફટ. તો અમારો એક્સેપ્ટ જે ચેલેન્જ એને જેને કમેન્ટ કરી છે એને હું તમને કહી દઈશ, તમે નીચે જોઈ લેજો ભાઈ, કે ડિસ્ક્રિપ્શનમાં નાખી દેશું આપણે ઇન્સ્ટામાં પણ, તો ત્યાંથી લઈને તમે જોઈ શકો છો. તો આપણો ફાઇનલી ચેલેન્જ એક્સેપ્ટ થઈ ગયો. જો આમીન હજી આમીન હવે શું કરી રહ્યા દે, હવે એક ડીશ રાખો હવે. તો ચાલો ફેમિલી ફટાફટ હવે અત્યારે પૂરી કરી લઈએ, મતલબ ફટાફટ પૂરી કરી લઈએ, મતલબ પૂરી કરી લઈએ, પૂરી કરી જ લઈએ ફટાફટ, ખાઈ લઈએ ફટાફટ. જો અમારા આમીનભાઈ લેવા મળ્યા છે હવે માટે તો પેલી ખાલી કરી કે ભૂરાભાઈ લેવા મળ્યા ને આપણી થાળી અહીં છે. તો ફેમિલી ફાઇનલી અમારા મેગીનો ચેલેન્જ એક્સેપ્ટ થઈ ગયો, અમે ખાઈ છે. જો હાથે બિગડ્યા છે અત્યારે કે સમજીને એવું ન હોય ફેમિલી. તો કાંઈ નહીં ફેમિલી બન્યા રહેજો આપણા વ્લોગમાં. તો આપણે થોડી વાર રહીને મળીએ હવે. તો ફાઇનલી ફેમિલી આપણે આવી ગયા હતા દુકાને, આપણો ચેલેન્જ પૂરો કરીને. તો સૌથી પહેલા તો ટેપ કેપ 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 ઉતારીને એની જગ્યાએ મૂકી દઈ અને પછી કરી નાખી પંખો શરૂ અને પછી આપણે મારી દઈએ લોક. તો ફાઇનલી ફેમિલી આપણો ચેલેન્જ એક્સેપ્ટ થઈ ગયો. તો આપણે પતાવી લીધો એક્સેપ્ટ અને આપણે આવી ગયા હતા અને આફતાબને અને આમીને એને ઘરે મૂકી આવ્યા અને આપણે આવી ગયા હતા વાડીએથી. તો વાડીએથી લેતા આવ્યા હતા કાતરા, તો બેસીને ખાવું કાતરા આવે. અને ફેમિલી તો આપણે હવે આપણે એના વ્લોગ પૂરો કરવો છે. તો આશા છે કે તમને આપણો વ્લોગ પસંદ આવ્યો છે, ગમ્યો છે. તો પ્લીઝ આપણો જો વ્લોગ તમને પસંદ આવ્યો તો ખાસ કરીને ચેનલને સપોર્ટ કરતા રહો, ચેનલને લાઈક કરો, બેલ આઇકનને પ્રેસ કરજો અને વિડીયોને જરૂરથી શેર કરજો. અને જો તમને એવું કઈ ચેલેન્જ હોય તો અમને કમેન્ટમાં તમે કહી શકો છો અને આપણે ચેલેન્જ એક્સેપ્ટ કરશું અને ચેલેન્જ તમને કરીને બતાવશું. તો કમેન્ટમાં તમે ચેલેન્જ કહી શકો છો, આપણે ચેલેન્જ એક્સેપ્ટ કરવા માટે તૈયાર છે, ઓલરેડી તૈયાર છે, એની ટાઈમ ગમે ત્યારે. તો ચાલો ફેમિલી અત્યારે બસ આટલું જ છે. તો મળીએ નેક્સ્ટ વ્લોગમાં. અત્યારે બસ બાય બાય.